ઘરમાં એક જણું કરે ને તો બીજાને પણ રંગ લાગે, બીજું કરે તો આખા ઘરને રંગ લાગે. તો રંગાઈ જાને રંગમાં, હે ભક્તિના ભાવમાં રંગાઈ જાને તું રંગમાં. વિશ્વમાં કંઈ નથી, જેટલું બનેલું જપ કરો, જેટલું બનેલું તપ કરો, જેટલી બને એટલી ભક્તિ કરો, જેટલું બને એટલું દાન કરો. દાન પણ કરવું જોઈએ. ઘણા બહેનો કે અમે દાન એટલે બધા ના કરી શકે, તો આજે દાન તો કરવું જોઈએ. તમે બધા ખાવ છો, પીવો છો, હરો છો, ફરો છો, બધું જ આપણે શેમાં શેમાં આપણે ઓછી રીતે ચાલીએ છીએ કે કેમાં કરકસરથી આપણે ચાલીએ છીએ, બધું જ કરવું પડે છે. પણ તમારે જે પૈસા આવે ને એમાંથી દસમો ભાગ તો આપણે ધર્મ માટે કાઢવું જ જોઈએ. દસમો ભાગ તો કાઢવું જ જોઈએ. એ ગાય કૂતરા પક્ષીને આપવું જ જોઈએ. પક્ષીને ચણ આપો, કૂતરા તો ભૂખ્યા ન રહે ને એનું બહુ ધ્યાન દેજો. કૂતરાને જે આપે ને એના તો બેડા પાર થઈ ગયા છે. રોજ આવી કથાઓમાંથી કંઈક નિયમ પણ લેવું પડે કે રોજ મંદિરમાં જઈએ, વડીલોની સેવા કરીએ, ઘરમાં દીવા કરીએ, સત્સંગમાં તાળી પાડીએ, કોઈની નિંદા ન કરીએ. રોજ ગાય કૂતરા પક્ષીને આપીએ, પક્ષીના રોજ રસોઈ બની જાય એટલે એક થાળી બપોરના બધાને ગાયને આપવી જ જોઈએ. ગાયને આપો, ગાય હોય તો ગાય, નંદી હોય તો નંદી, પણ એક થાળી તો આપવી જ પડે, એનો ભાગ કાઢવું જ પડે. તો ગાયને આપો, કૂતરાને આપો, પક્ષીને આપો, ભક્તિમાં શ્રદ્ધા રાખો. દરિદ્ર નારાયણની સેવા પણ કરવી પડે. એકાદશીનું વ્રત અવશ્ય કરવાનું જ. એકાદશીના દિવસે અન્ન ના જમાય, બહુ પાપ લાગે. બ્રાહ્મણોની સેવા બહુ મહાન છે, બ્રાહ્મણોની સેવા કરવી જોઈએ. આ બધા અહીંયા કને બધા કથાઓ જે બેઠા હોય ને મહારાજ, એમની પર દર્શન કરવું જોઈએ. અમે તો બ્રાહ્મણ નથી એટલે કહી શકીએ, નકર હું ના બોલી શકું. બ્રાહ્મણોના શબ્દ સાંભળીએ ને એને જે આપણે દક્ષિણા દાન દક્ષિણા ન આપીએ ને તો એનો કર આપણા માથે ચડે છે. એટલે બધાને જ દક્ષિણા જે બધા બેઠા છે એ પોથીમાંથી જાઓ તો ખાલી હાથથી પગે ના લગાય. બને તો આપણે જેટલો લાભ મળે એટલો કંઈ બી રાખીને પગે લગાય. અમને કાંઈ ન અપાય, અમને કાંઈ આપવાની જરૂર ન હોય. અમારા સંતમાં અમે કંઈ બ્રાહ્મણ નથી એટલે અમને કાંઈ તમે ના આપશો, પણ આ બ્રાહ્મણોને આપવું પડે. બ્રાહ્મણ બહુ મહાન છે. રામચંદ્રજી ભગવાન વિષ્ણુને પૂછ્યું હતું કે તમને વાલામાં વાલું કોણ? તો કે મને બ્રાહ્મણ વાલા. વિષ્ણુ ભગવાન રામચંદ્રજી ભગવાનને પૂછ્યું કે તમને વાલું કોણ? તો કે મને પણ બ્રાહ્મણ વાલા. હમણાં જ મહારાજ કથામાં બોલ્યા તેમને પણ બ્રાહ્મણ વાલા. બધાને બ્રાહ્મણમાં બ્રાહ્મણનો બહુ મહિમા છે. તમે પિતૃના નામે આપો ને તો એ લોકો પિતૃને હાથો હાથ વસ્તુ પહોંચાડે. વિચાર કરો, અમને આપો તમે ક્યાંય ન પહોંચાડી, હું તમને ચોખ્ખું કહી દઉં છું. અમને કંઈ આપતા નહીં ને અમે ક્યાં પહોંચાડશું, પણ અમારી કોઈ કક્ષા નથી પહોંચાડી શકે. આ ભૂદેવ જ કરી શકે. આ ભૂદેવ સિવાય કોઈ કામ ન કરે. પિતૃના આપણે ખબર છે, પિતૃના આપણે કરીએ તો શ્રાદ્ધ માને આપણે બ્રાહ્મણોને જમાડીએ છીએ. શાના માટે? કે આપણે હાથો હાથ પિતૃઓને મળી જાય છે.
વસ્તુ બ્રાહ્મણો માટે શ્રાદ્ધ માટે સારી વસ્તુ લેવી જોઈએ. આજે તો બધા એવી વસ્તુ લઈને બ્રાહ્મણોને આપવા માટે બિચારાને ગોદડીમાંય કામ ન આવે, ગોદડા સીવે ને એમાંય કામ ન આવે.